નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું આપની જ પોતાની એવી મનગમતી YouTube channel Ocean Coaching Classes. આજે આપણે જોવાનું છે dhoran 7 ની અંદર vishay ganit, એમાં પણ કયું ચેપ્ટર નંબર 8 સમય સંખ્યાઓમાં swadhyay 8.2 નો દાખલા નંબર 2. બહુ જ ઈઝી દાખલો છે, આ બહુ જ મજાનો છે. જો તમને સરવાળાના દાખલા આવડી ગયા હોય 8.2 ના દાખલા નંબર 1 ની અંદર તો બાદ બાકી આવડી જવાની છે. નથી આવડી, નથી જોયા વિડીયો, તો એ વિડીયો જોઈ લેજો, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. બાકી આપના વિડીયો, અમારા વિડીયોને તમારે શું કરવાનું હોય? લાઈક કરવાનું, શેર કરવાનું હોય, સબસ્ક્રાઇબ કરવાનું હોય, બરાબર? સબસ્ક્રાઇબ શું કરવાનું? ચેનલ કરવાની છે, બરાબર? ભૂલાઈ ન જાય. ચાલો જોઈએ અહીંયા શું છે રકમ, શું છે વાંચો. કે પ્રશ્ન 2 માં કીધું કે શોધો, એવું ના કીધું કે બાદબાકી કરો, આપણને એ કીધું કે શોધો, પણ હકીકત દાખલા શેના છે? બાદબાકી. તો બાદબાકી માટે પણ સેમ નિયમ, પેલા છેદ સરખા કરવાના. છેદ સરખા ન હોય તો છેદ કઈ રીતે સરખા કરશો? લસા લઈને છેદ સરખા કરવાના છે, બરાબર છે? લસા લઈને છેદ સરખા કર્યા બાદ શું થશે? અંશમાં બાદબાકી છે તો બાદબાકી કરવાની, બીજું કઈ નથી. છેદ એકવાર લખી દેવાનો લસા લીધા બાદ, પછી અંશની બાદબાકી તો બાદબાકી કરી દેવાનું, બરાબર? અગાઉ સરવાળો કરતા તો સરવાળો, તો બાદબાકી છે. ચલો અહીંયા છેદ કેવા છે? અલગ અલગ. તો લસા કોનો કોનો લેવાનો? 24 અને 36 નો. ચાલો 24 અને 36 નો લસા આવે 72, પણ કઈ રીતે જોવો? ચાલો જોઈએ. તો બંને બે વડે ભગાય? હા ભગાય. 12 દુ 24, 18 દુ 36. ચાલો આગળ જોઈએ. 6 દુ 12, 9 દુ 18, 3 દુ 6, 9 એઝ it is, 3 એકા 3, 3 તેરી 9, 3 એકા 3. ઓકે, 3 તેરી 9, 9 દુ 18, 18 દુ 36 ને 36 દુ 72. એમ ન ખબર પડે તો 2 દુ 4, 4 દુ 8, 3 તેરી 9 ને 8 9 કેટલા થશે? 72. ક્લિયર? તો લસા કેટલો આવશે આપણે અહીંયા? 72 આવવાનો છે, 72. તો લખીએ અહીંયા, એના બરાબર શું લખાય? 7 ના છેદમાં 24 ગુણ્યા કંઈક કરવું પડે, માઇનસ 17 ના છેદમાં 36. અહીંયા પણ ગુણ્યા કંઈક કરવું પડશે, પણ કેટલા ગુણ્યા કરવા પડે તે કઈ રીતે ખબર પડી આપણને? કારણ કે અહીંયા આપણે શું કીધું? લસા લીધો કોનો કોનો? 24 અને 36 નો બરાબર કેટલો આવ્યો? 72. સમજાણી વાત? 24 અને 36 નો લસા કેટલો? 72. તો છેદમાં 24 એને 72 બનાવવાના, કેટલા વડે ગુણવું પડે? નથી આવડતું ટેન્શન નહીં. જો 2 દુ 4, 4 દુ 8, 8 તેરી 24. અહીંયા 24 આવ્યો, વધ્યા કેટલા? 3. તો 3 વડે ગુણવાનું. ઓકે ચાલો, છેદમાં 3 વડે, અંશમાં 3 વડે. 36. તો 36 કઈ રીતે બને? 3 તેરી 9, 9 દુ 18, 18 દુ 36. 72 બને કેટલા વડે ગુણ્યા? 2 વડે. અંશ છેદમાં 2 વડે ગુણીશ.
જોઈએ ચાલો આગળ. બરાબર, 7 તેરી 21, 24 તેરી 72, માઇનસ 17 દુ 34, 36 દુ 72. ઓકે, બરાબર. હવે શું થશે? 21 માઇનસ 34 છેદમાં 72 બરાબર 4 માંથી 1 જાય તો 3, 3 માંથી 2 જાય તો 1, મોટા પદની નિશાની માઇનસ, તો માઇનસ 13 ના છેદમાં 72. આ તમારો જવાબ. આટલું હેલું છે, આવડે ને બાદ બાકી આ રીતે કરવાની. ઓકે, છેદમાં લખવાના કેટલી વાર? લસા લીધા બાદ છેદ એક જ વાર લખવાનો. કેટલી વાર? એક વાર, એક વાર, એક વાર. ઓકે, અંશની સરવાળે બાદ બાકી કરી દેવાની. બરાબર. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 2. 5 ના છેદમાં 63 માઇનસ માઇનસ 6 ના છેદમાં 21. જોજો, બહુ મજાનો દાખલો છે. બરાબર, અહીંયા શું થશે? પહેલા આપણે શું લખવું પડશે? લસા. 21 અને 63 નો લસા. તો મને અહીંયા મગજની અંદર સ્પાર્ક થયું કે સાહેબ 20 તેરી 60, 1 તેરી 3, તો 21 તેરી 63. 21 ના ઘડિયામાં 63 આવે, દેખાણું? 21 એકા 21, 21 દુ 42, 21 તેરી 63. તો લસા કેટલો આવી ગયો આપણો? 63. ઓકે, ચાલો, એ લસા કેટલો આવે છે? લસા અ. તમને જેવી ન આવડે ખબર, તો મેં હમણાં અગાઉના દાખલામાં જો અહીંયા લસા લીધો તો કે નહીં, આ રીતે તમારે લસા લઈને જોઈ જવાનું. બરાબર, કેટલો આવશે? 63 આવશે. તો લસા 21 અને 63 બરાબર કેટલો આવે? 63. તો પહેલી રકમમાં તો 63 છે, એટલે એનું તો આપણે કાંઈ કરતા નથી, એઝ it is રાખીશું. 5 ના છેદમાં 63 માઇનસ, જો આખું કૌંસની અંદર છે, માઇનસ 6 ગુણ્યા કેટલા કરીશ? 3, કેમ કે 21 ને બનાવવાના 63 એટલે છેદમાં 3 વડે ગુણીશ, અંશમાં પણ માઇનસ 6 ગુણ્યા 3 છેદમાં 21 ગુણ્યા 3. શું કામ કર્યું એવું? કેમ કે 21 તેરી કેટલા થાય? 63, તો છેદમાં 3 વડે, અંશમાં પણ 3 વડે. ઓકે, આગળ લખીએ. બરાબર, 5 ના છેદમાં 63 એઝ it is, minus કૌંસની અંદર માઇનસ 18 ના છેદમાં 63. ઓકે, ચાલો હવે શું થશે? આ માઇનસ નિશાની ના માઇનસ નિશાની એટલે માઇનસ માઇનસ પ્લસ. ઓકે, બે માઇનસ માઇનસ નિશાની કેવી થઈ જશે? પ્લસ. બરાબર, 5 ના છેદમાં 63 પ્લસ 18 ના છેદમાં 63 બરાબર 5 પ્લસ 18 છેદમાં 63. 18 ને 5 કેટલા થાય? 23. તો બરાબર 23 ના છેદમાં 63 તમારો જવાબ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 3. માઇનસ 6 ના છેદમાં 13 માઇનસ માઇનસ 7 ના છેદમાં 15. બહુ ધ્યાનથી દાખલો ગણવાનો છે. અહીંયા તમને ઘડિયાળ આવડવા જોશે ને બધું આવડવું જોશે તો આ દાખલો ગણાય.
ખબર પડે છે વાત? શું આવડવું જોઈએ? ઘડિયા આવડવા જોઈએ તો દાખલો ગણાય. અને 13 અને 15 છે, તો 13 અને 15 બે ક્રમિક સંખ્યાઓ છે એકી, તો બે ક્રમિક એકી સંખ્યાનો લસા બંનેના ગુણાકાર જેટલો આવે. શું બોલો? બે ક્રમિક એકી સંખ્યાનો લસા તેના ગુણાકાર જેટલો આવે. તો 13 અને 15 નો લસા કેટલો આવશે? 13 ગુણ્યા 15 જેટલો. આપણે ગણીએ 13 ગુણ્યા 15, ઓકે, 130, 13 પંચા 65, 5 9 1, એટલે આવ્યા 195. એ લખવાનું કોનો કોનો લસા? કારણ કે લસા અ કોનો કોનો લેશો તમે? 13 અને 15 નો બરાબર 195. સમજાણું? જોઈએ આગળ લખીએ કે બરાબર માઇનસ 6 ના છેદમાં 13, જોજો માઇનસ 6 ના છેદમાં 13 માઇનસ કૌંસની અંદર માઇનસ 7 ગુણ્યા આખાના છેદમાં 15 ગુણ્યા કંઈક કરશું, બરાબર? ચાલો, છેદમાં 13 છે, એને બનાવવા 195 કેટલા વડે ગુણવાનું? 15 વડે. ઓકે, છેદમાં 15 વડે ગુણ્યું તો અંશમાં 15 વડે. છેદમાં 15 બનાવવા છે 195, કેટલા વડે ગુણશું? 13 વડે. ક્લિયર વાત છે? સમજીએ આગળ. બરાબર 15 છંગ 90, પણ કેવા? માઇનસ 90 છેદમાં 195 માઇનસ 13 સત્તા 91, તો કેવા આવશે? માઇનસ 91 છેદમાં 15 ગુણ્યા 13 કરશો એટલે કેટલા? 195. એવું લાગે તો આખાને કૌંસ રાખો, બરાબર છે. ઘણા એને એમ થાય કે સાહેબ આખામાં છે તો આખાનો. આગળ જોઈએ, બરાબર માઇનસ 90 માઇનસ માઇનસ 91 આખાના છેદમાં કેટલા આવશે? 195. સમજાય છે વાત મારી? અંશમાં જે આપ્યું છે એઝ it is લખ્યું, બીજું કાંઈ કર્યું નથી. છેદના 195 એકવાર લખવાના ને, બરાબર. ચાલો જોઈએ આગળ, બરાબર તો શું થાય? માઇનસ 90 માઇનસ માઇનસ પ્લસ 91 છેદમાં 195, બરાબર. 91 માઇનસ 90 કેટલા વધે? 1, તો 1ના છેદમાં 195. એવો જવાબ છે ને? સહેલો આ જ રીતે આવો છે, બરાબર. ચલો આગળ આપણે દાખલો ગણ્યો હતો ત્યારે પણ આ જ રીતે ગણ્યું હતું, આ વખતે પણ આ જ રીતે, બરાબર. જો મેં તમને આ બે માં અલગ અલગ મેથડ શીખવાડી થોડી, કે ઘણાને આ મેથડ સમજાઈને આ મેથડ ગણવાનું છે. આગળ જો આમાં શું કર્યું હતું, અહીંથી ડાયરેક્ટ માઇનસ માઇનસ પ્લસ કરી દીધું હતું, બરાબર છે. જ્યારે અહીંયા શું કર્યું છે આપણે, અહીંયા આપણે એક અંદરના સ્ટેપથી ગણ્યું છે, બરાબર. તો જેમને જે મેથડ સમજાણી હોય તે મેથડથી તમારે દાખલો ગણી લેવાનો છે. મેં બંને મેથડથી શીખવાડ્યો છે. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 4.
શું છે કે -3 ના છેદમાં 8 માઇનસ 7 ના છેદમાં 11. ઓકે, તો 8 અને 11 નો લસા પણ કેટલો આવશે? 88 આવશે. કેમ કે 11 ગુણ્યા 8 અને 8 ગુણ્યા 11, આની સિવાય બીજું કાંઈ આમાં વચ્ચે કોમન છે નહીં, એટલા માટે અહીંયા લખીશું બરાબર. તો લસા किसका किसका 8 और 11 का कितना आवेगा? ડબલ આઠડા આવેગા, મતલબ કે 88. ઓકે, 88. ચલો બરાબર. -3 ના છેદમાં 8, 88 લાવવા હોય તો અંશ છેદમાં કેટલા વડે ગુણવા પડે સાહેબ? અંશ છેદમાં હમ ગુણેંગે 8, 8 કો ગુણેંગે 11 વડે और 11 કો ગુણેંગે 8 વડે, બરાબર. તો -3 ગુણ્યા 11 એટલે -33 છેદમાં 11 અઠ્ઠા 88, માઇનસ 8 છત્તા 56 છેદમાં 11 અઠ્ઠા 88, બરાબર. -33 માઇનસ 56 આખાના છેદમાં 88. સમજાણી વાત? -33 માઇનસ 56 આખાના છેદમાં 88, વચ્ચે નિશાની છે બેઠી લખી. ચાલો હવે જો અંશમાં બંને નિશાની સરખી, અહીંયા પણ માઇનસ અહીંયા પણ માઇનસ, તો સાનો શું થઈ જાય? ઉપરવાળાનો સરવાળો, બરાબર. 6 ને 3 9, 5 ને 3 8, તો -89 ના છેદમાં 88. માઇનસ નિશાની શું કામ? બંનેની નિશાની સરખી હોય તો સરવાળો કરીને નિશાની મૂકી દેવાની. ઓકે, પ્લસ હોય તો પ્લસ, માઇનસ હોય તો માઇનસ. આટલું આવડવું જોઈએ. હવે આના પછીનો નેક્સ્ટ દાખલો, દાખલા નંબર 5, સાવ સહેલો દાખલો છે. શું છે? -2.1 ના છેદમાં 9 માઇનસ 6. તો પહેલો જ નિયમ શું આવે આપણો? પહેલા તો મિશ્ર અને અશુદ્ધમાં ફેરવો, 9 દુ 18 ને 1 19, તો -19 ના છેદમાં 9 માઇનસ 6. આ -6 ના છેદમાં કાંઈ નથી એટલે 9 અને 1 નો લસા 9 આવે, ડાયરેક્ટ 9 વડે ગુણવાનું. ઓકે, ચલો અંશ છેદનો ગુણી દઈશું ત્યાં, બરાબર. -19 ના છેદમાં 9 માઇનસ 6 ગુણ્યા 9 છેદમાં 1 ગુણ્યા 9, બરાબર. -19 ના છેદમાં 9 માઇનસ 6 નવા 54 છેદમાં 9, બરાબર. -19 માઇનસ 54 આખાના છેદમાં 9, બરાબર. 9 ને 4 13 નો તગડો, વધી પડી 1, 1 ને 1 2 ને 5 7, તો -73 ના છેદમાં 9. સમજાય છે વાત? ચલો આ થઈ ગયો તમારો જવાબ. કદાચ આને કદાચ કોઈ કે મિશ્ર અપૂર્ણાંકની રીતે પણ લખ્યો હોય તો મિશ્ર અપૂર્ણાંકની રીતે શું જવાબ આવે? બરાબર માઇનસ 8 નવા 72, તો 8.1 ના છેદમાં 9, 73 માંથી 1 જાય એટલે 72. તો આવો પણ જવાબ આવી શકે, બરાબર. આ બંને તમારા શું છે? જવાબ છે. તો એ નેક્સ્ટ, અરે વાહ, તમારા માટે ખાસ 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 ઉપયોગી છે એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક ક્યાં આપેલી છે આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તો ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કર્યા બાદ એપ્લિકેશનના બેનિફિટ શું છે? બેનિફિટ મળશે ધોરણ 3 થી 12ના તમામ વિષયના તમામે તમામ સોલ્યુશન્સની પીડીએફ, કે તમામ સોલ્યુશન્સની પીડીએફ એટલે કે શું? કે સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, જેની તમે જોવો બહુ મોટી વાત, તે એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. અને અમે લાઈવ લેક્ચર લઈને આવીએ તેમાં પણ તમારે લાભ લેવાનો, બરાબર છે? તમારા પરીક્ષા સમયે અમે લાઈવ લેક્ચર લઈને પણ આવીશું. જય વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, અરે વાહ, અહીંયા તો સ્વાધ્યાય 8.2 નો દાખલા નંબર 2 બાદબાકીનો પૂરો. નેક્સ્ટ સ્વાધ્યાય 8.2 નો દાખલા નંબર 3, એટલે કે ગુણાકારની વાત. તો ગુણાકાર માટે મળવું છે ને, બહુ ઈઝી હો ગુણાકાર, ફટાફટ થાય તેવા ગુણાકાર હોય. ગુણાકારમાં કોઈ માથાકૂટ ન હોય. આ સરવાળા બાદબાકી કેવું કરવાનું? છેદ સમાન કરવાનો, લસા લેવાનો, ફલાણું ઢીકણું, એવું બધું આવે. આમાં ગુણાકારમાં કાંઈ ન આવે. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.